મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરમાં સ્ટેટ હાઈવે રોડ પર જૂની આરાધના સિનેમા પાછળ ખેતરમાં ઘાસના પૂડામાં આગ લાગી. આશરે 25થી 30 હજારનો ઘાસચારો બળીને ખાખ થઈ ગયો. સૂકો ઘાસચારો બળીને ખાખ થઈ ગયો. આગ શેના કારણે લાગી છે, ચોક્કસ તેનો કોઈ ખ્યાલ નથી. આગ લાગતા નગરપાલિકાને જાણ કરવામાં આવી. તાત્કાલિક નગરપાલિકા ફાયર બ્રિગેડના જવાનો સંતોષ પટેલ તેમજ ફાયર વિભાગની ટીમ આવીને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવામાં આવી હતી. અત્યારે 45 ડિગ્રી કાળઝાળ ગરમીમાં પણ આગના કિસ્સા શહેરમાં વધવા લાગ્યા. બપોર બાદ ઓચિંતા ખેતરમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો. મોમેરા ભાનુસિંહ રજુસિંહના ખેતરમાં આગ લાગી. આ બાબતે વિદ્યુત બોર્ડમાં પણ જાણ કરવામાં આવી હતી તેવું જાણવા મળે છે સૂત્રો પ્રમાણે. ચોક્કસ કારણ શું છે, શોર્ટ સર્કિટથી કે અન્ય કારણસર, તેની કોઈ હજુ જાણ નથી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.